આશરે આમ કેટલી બીમારીથી આપણે આ કાંસ્ય થેરાપી, મેં બી ઘણું રિસર્ચ કર્યું છે, વાંચવામાં પણ આવ્યું છે, પણ આજે તમારા જોડે જ આપણે જાણીએ કે કેટલી બીમારીઓથી આનાથી મુક્તિ.
એમ જો આનાથી એકસો ને પંચ્યાસી પ્રકારની બીમારીઓ દૂર થાય છે લોકોની.
એકસો પંચ્યાસી?
હા, એકસો પંચ્યાસી. શરદીથી લઈને કેન્સર સુધીના પેશન્ટ્સ આ થેરપી લઈ શકે છે. તમે અહીંયા જોઈ શકો છો જે થેરપી પણ થાય છે, બોડી આખું આવી રીતે ડિટોક્સ થાય છે.
હા હા
સરનું ટોક્સિન નીકળી રહ્યું છે.
હા જી.
તો આવી જ રીતે બધાની બોડીમાંથી ટોક્સિન્સ નીકળે છે. જેની બોડીમાં તજાગરમી હીટ હશે એ લોકોને વધારે પ્રમાણમાં ટોક્સિન નીકળશે.
હા હા
જેમ કે બંને હાથમાં પણ થેરપી થાય છે, આપણા હાથમાં પણ ટોક્સિન્સ હોય છે, હાથથી પણ આપણા ટોક્સિન્સ નીકળે છે.
બરોબર. હા જી. બરોબર.
એમાં પણ ઘણા બધા એક્યુપ્રેશર પોઈન્ટ હોય છે આપણા હાથમાં પણ.
ઓકે.
આ જે થેરપી છે ને એ નેચરો થેરપી છે. જેમ કે સૌથી પહેલાં તો એટલે બધી જ બીમારીમાં, જેમ કે અહીંયા આગળ આપણને ચાર્ટ દેખાઈ રહ્યો છે, આખા શરીરની બધી જ નસો જે છે આપણા પગથી કનેક્ટેડ છે, ફૂટથી કનેક્ટેડ છે.
હા જી. હા, આખો ચાર્ટ દેખાય છે. બરોબર.
એટલે એનાથી તમને બધી જ નસો અગર બ્લોકેજ હશે, બ્લડ સર્ક્યુલેશન આનાથી સારું થશે.
તો મળીએ છીએ આપણે મેડમને અને આ કાંસ્ય થેરાપી વિશેની એ ટુ ઝેડ જે ઇન્ફોર્મેશન છે ને એ આપણે મેડમ પાસે જાણીએ. તો કેમ છો મેડમ?
બસ સર, મજામાં.
તો આપણા જે વ્યુઅર્સ છે અને આ કાંસ્ય થેરાપી વિશે જાણવા માંગે છે કે આનાથી શું શું બેનિફિટ થાય, તો સૌપ્રથમ તો આપણે એ સમજાવો કે કાંસ્ય થેરાપી શું છે.
રાઈટ. આની વાત કરીએ તો બહુ જ જૂની પદ્ધતિ છે જે બધા જ જાણે છે, ક્યાંક ને ક્યાંક આપણે વડીલોથી સાંભળ્યું હશે, જોયું હશે.
બરોબર. હા જી. બરોબર. હા હા.
જે પહેલાંના લોકો કાંસાની વાટકીથી પગના તળિયામાં થોડું ઘી લગાવીને ઘસતા હતા, જેનાથી ઘણી બધી બીમારીઓથી આપણને મુક્તિ મળતી હતી.
હા જી, કાંસાની, હા હા. બરોબર. ઓકે. આશરે આમ કેટલી બીમારીથી આપણે આ કાંસ્ય થેરાપી, મેં બી ઘણું રિસર્ચ કર્યું છે, વાંચવામાં પણ આવ્યું છે, પણ આજે તમારા જોડે જ આપણે જાણીએ કે કેટલી બીમારીઓથી આનાથી મુક્તિ.
એમ જો આનાથી એકસો ને પંચ્યાસી પ્રકારની બીમારીઓ દૂર થાય છે લોકોની.
એકસો પંચ્યાસી?
હા, એકસો પંચ્યાસી.
વન એટી ફાઈવ? શું વાત કરો!
હા, વન એટી ફાઈવ. આ બહુ જ જૂની થેરપી છે, એટલે કોઈ જ સાઈડ ઇફેક્ટ નથી આ થેરપીની અને બધા જ કરી શકે છે.
બરોબર છે.
નાના બચ્ચાથી લઈને એજડ સુધીના આ થેરપી લઈ શકે છે.
બરોબર છે. ઓકે.
શરદીથી લઈને કેન્સર સુધીના પેશન્ટ્સ આ થેરપી લઈ શકે છે, જેને દરેકને રિઝલ્ટ મળે છે.
બરોબર છે. ઓકે.
તમે રેગ્યુલર કરશો તો તમને રિઝલ્ટમાં ઓટોમેટિક તમને દેખાશે કે તમારી બોડીમાં ચેન્જીસ થઈ રહ્યા છે.
હા જી. બરોબર. ઓકે. તો મેડમ, આપણા વ્યુઅરને જો થેરાપી લેવી હોય તો અહીંયા આવીને લઈ શકાય કે પછી આખું મશીન આપણે પરચેસ કરવું પડે, એ કઈ રીતનું રહેશે?
આપણું મશીનનું મેન્યુફેક્ચરિંગ છે, તો કોઈને એક નાના એવા ઇન્વેસ્ટમેન્ટથી બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય ઘરે બેઠા, એવું નહીં કે ખાલી અમદાવાદ પૂરતું જ છે, out of Ahmedabad, out of India પણ કોઈને આનું સેટઅપ બેસ્ટ કરવું હોય તો એ ટુ ઝેડ ગાઈડન્સ તમને અહીંયાથી અમે આપીએ છીએ.
મેન્યુફેક્ચરિંગ છે, બરોબર. બરોબર. ઓકે. હા હા. okay. બરોબર.
ટ્રેનિંગ અહીંયાથી તમને મળી રહેશે.
બરોબર છે. તો આપણે ત્યાં કેટલા મોડલ અવેલેબલ હશે?
આપણી પાસે આમાં આઠથી નવ મોડલ આવે છે.
આઠથી નવ મોડલ. તો બતાવજો જરા આપણા વ્યુઅર્સને.
હા, બધી અલગ અલગ પ્રાઇસની છે. ઓકે, તમે અહીંયા જોઈ શકો છો જે થેરપી પણ થાય છે.
હા હા,
બોડી આખું આવી રીતે ડિટોક્સ થાય છે.
બરોબર છે.
ટોક્સિન્સ જે બી રહેશે એ બોડીનું ધીરે ધીરે ઓછું થતું જશે.
તો આજે આપણે જોઈ રહ્યા છીએ ટોક્સિન્સ.
હા, આ ટોક્સિન્સ છે. આ આપણે રેગ્યુલર થેરાપી લેવાથી ધીરે ધીરે નીકળવાનું ઓછું થતું જાય છે.
બરોબર છે.
આવી રીતે હાથનું મશીન પણ આવે છે, જેમાં બંને હાથમાં પણ તમે થેરાપી કરી શકો છો, રાઈટ અને લેફ્ટ, એવી રીતે બે પેર આવે.
ઓકે.
બેનિફિટ ઘણા બધા છે. જો તમે બંને થેરાપી લો તો તમારો જે રિઝલ્ટનો ટાઈમ છે એ ઓછો થઈ જાય છે.
અને આ થેરાપી આમ કેટલા મિનિટની હોય છે? ડ્યુરેશન આનું કેટલું હોય છે?
આ દસ મિનિટ ઇનફ છે. તમારે એનાથી વધારે લેવી હોય તો પણ લઈ શકો, કોઈ સાઈડ ઇફેક્ટ નથી, પણ જનરલી દસથી પંદર મિનિટ સુધીની આ થેરાપી હોય છે. તો આમાં ઘણા બધા મોડલ છે, જેમ કે આપણે અહીંયા જોઈ શકીએ છીએ આરપી ટુ હંડ્રેડ મોડલ છે.
આરપી ટુ હંડ્રેડ.
હાજી, જે સિંગલ ફેસ મશીન છે, પાવર શિવર મશીન આવશે. આમાં ઓટો ક્લિનિંગનો ઓપ્શન પણ આપેલો છે.
ઓટો ક્લિનિંગનું.
હા, થેરાપી લીધા પછી આપણે જે પ્લેટને ક્લીન કરવાની હોય છે, આરપી ટુ હંડ્રેડ મોડલમાં તમને એ ઓપ્શન્સ પણ મળી જશે.
હા જી, બરોબર. ઓકે.
સાથે સિંગલ ફેસ છે, એડજસ્ટેબલ ટાઈમર છે, કાઉન્ટર છે, કુલિંગ સિસ્ટમ છે, બધી જ વસ્તુ આમાં આપણે આપેલી છે.
ના મેડમ, આ શેના માટે આપેલું છે? આ જે છે હેલો,
આ આપણા કાફના એરિયાને સપોર્ટ કરે છે. અહીંયા પણ એક્યુપ્રેશર પોઈન્ટ આપેલા છે, એટલે કોઈને કાફમાં પેઇન રહેતો હશે તો એને આની ઉપર બેસશે તો સારું લાગશે, મજા આવશે, મટી જશે એમનું પેઇન જે છે.
કાફના એરિયાને સપોર્ટ કરે. બરોબર છે, બરોબર છે.
આમાં પણ ઘણા બધા અલગ અલગ કલર આવે છે, જેમ કે આમાં પ્લેટમાં પણ તમને વેરિએશન જોવા મળી રહેશે. પ્લેન પ્લેટ આવે, પછી અઠ્યાવીસ એક્યુપ્રેશર પોઈન્ટ આવે.
ઓકે, હા હા, ઓકે.
બાજુમાં તમે જોઈ રહ્યા છો એવી રીતે બત્રીસ એક્યુપ્રેશર પોઈન્ટ પણ છે.
એટલે આ જે છે એ બધા એક્યુપ્રેશર પોઈન્ટ ને?
હા, એ બધા પોઈન્ટ્સ જે છે
એટલે બધા જે મોડલ છે, આગળ તમે કહ્યું કે આરપી ટુ હંડ્રેડ છે, પછી ઓકે, એમાં અલગ અલગ એક્યુપ્રેશર પોઈન્ટ.
ટુ હંડ્રેડ છે. સેમ ટુ હંડ્રેડમાં તમારે આવી રીતે એક્યુપ્રેશર પોઈન્ટમાં તમારે જોવું હોય તો જઈ શકો છો અને કોઈ પણ મોડલ તમે લઈ શકો છો. તમારે અગર જો બિઝનેસ કરવો હોય તો પણ તમે આરપી ટુ હંડ્રેડ મોડલ એમાં મૂકી શકો છો.
હા જી.
સિંગલ ફેસ મશીન છે, પાવર શીવર છે, સાથે ઝીરો મેન્ટેનન્સ મશીન છે.
પછી આ એક મશીન છે મેડમ, એ થોડું મને સાઇઝમાં થોડું નાનું લાગે છે, તો એ એની ખાસિયત વિશે આપણા વ્યુઅર્સને જરા જણાવો.
હા, આમાં સર આપણી પાસે ટોટલ આઠથી નવ મોડલના મશીન છે અલગ અલગ.
ઓકે,
આ જે મોડલ છે આરપી થ્રી હંડ્રેડ મોડલ છે, જે કોમ્પેક્ટ સાઇઝ બનાવ્યું છે.
હા જી, આરપી થ્રી હંડ્રેડ.
હાજી,
એટલે જગ્યા ઓછી હોય તો તમે નાનું મશીન પણ કરે.
બિલકુલ. આનું જે ઓપરેટિંગ ને તે બધું આપ્યું છે, આ રીતે આપણે સાઈડમાં આપેલું છે, એટલે સ્પેસ કોઈના ત્યાં ઓછો હોય કે તમારે હોમ વિઝિટ કરીને થેરપી આપવી હોય લોકોને, જે લોકો સેન્ટર કરે છે આનું, એ લોકોને રિક્વાયરમેન્ટ હોય છે કે હોમ વિઝિટ કરીને પણ એ લોકો લોકોને ડેમો પહોંચાડતા હોય છે, લોકોને ડેમો આપતા હોય છે, તો ત્યાં તમે આને ઇઝીલી ટુ વ્હીલર ઉપર લઈને જઈ શકો છો.
ઓકે, બરોબર બરોબર. હા હા, ઓ બરોબર
એના માટે એક કોમ્પેક્ટ મોડલ બનાવ્યું છે.
બરોબર છે. આ સિવાય આપણે આગળ વિડીયોમાં મેડમ વાત કરી કે એકસો પંચ્યાસી કરતાં પણ વધુ જે બીમારીને આપણે આના દ્વારા રિકવરી મેળવી શકીએ છીએ, તો કઈ કઈ મેનલી બીમારી કે જે અત્યારે ખૂબ કોમન થઈ ગઈ છે અત્યારે, અને આ થેરાપીથી એમાં શું બેનિફિટ થવાનું?
હાજી, બિલકુલ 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 સર, આ જે થેરાપી છે ને એ નેચરો થેરાપી છે. જેમ કે સૌથી પહેલાં તો એટલે બધી જ બીમારીમાં, જેમ કે અહીંયા આગળ આપણને ચાર્ટ દેખાઈ રહ્યો છે, આખા શરીરની બધી જ નસો જે છે આપણા પગથી કનેક્ટેડ છે, ફૂટથી કનેક્ટેડ છે.
હા જી, હા, આખો ચાર્ટ દેખાય છે. બરોબર
એટલે એનાથી તમને બધી જ નસો અગર બ્લોકેજ હશે, બ્લડ સર્ક્યુલેશન આનાથી સારું થશે, ડાયાબિટીસની પ્રોબ્લેમ છે કોઈને, બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ છે, બધામાં તમને આમાં રિઝલ્ટ દેખાય છે.
હા, કારણ કે અત્યારે ખૂબ કોમન થઈ ગયું છે કે પચીસ પચીસથી ત્રીસની ઉંમરમાં પણ અત્યારે ખૂબ કોમન થઈ ગયું છે કે હાર્ટ એટેક આવે છે, ડાયાબિટીસ ખૂબ કોમન થઈ ગયું છે, તો એમાં બેનિફિટ રહેશે ને?
ઘૂંટણનો દુખાવો રહે છે, બિલકુલ બિલકુલ, એ એના માટે જ આવે છે કે કારણ કે અંદરની નસો અગર બ્લોકેજ હશે તો આ બધી જે પ્રોબ્લેમ છે એ લોકોને આવવાની જ છે.
હા જી, બરોબર
તો આ એક થેરપીથી તમારું બ્લોકેજ ખુલી જાય છે અને વધારે ટાઈમ પણ નથી લાગતો, દસ મિનિટની જ થેરપી છે. તો અત્યારે તમે તમારા માટે દસ મિનિટ તો કાઢી શકતા હોય છો,
બરોબર. એટલે માત્ર દસ મિનિટ જેટલો સમય આપણને ભાઈ ઘણી બધી બીમારીઓમાંથી બચાવી શકે છે.
મુક્તિ મળી શકે છે, રાઈટ.
બરોબર છે.
તો આવી જ રીતે બધાની બોડીમાંથી ટોક્સિન્સ નીકળે છે. જેની બોડીમાં તજાગરમી હીટ હશે એ લોકોને વધારે પ્રમાણમાં ટોક્સિન નીકળશે.
હા હા,
જેમ કે બંને હાથમાં પણ થેરપી થાય છે, આપણા હાથમાં પણ ટોક્સિન્સ હોય છે, હાથથી પણ આપણા ટોક્સિન્સ નીકળે છે.
બરોબર. હા જી,
એમાં પણ ઘણા બધા એક્યુપ્રેશર પોઈન્ટ હોય છે આપણા હાથમાં પણ.
બરોબર, ઓકે.
તો આજે થેરપી લેવાથી તમને આખા દિવસનો થાક ઉતરી જશે, એકદમ રિલેક્સ ફીલ કરશો. શરીરનો ગમે તેટલું બહારની દેખાતી બીમારી તો દૂર થાય છે, ઇવન અંદરની જે પ્રોબ્લેમ છે આપણી એ પણ આ થેરપી લેવાથી દૂર થાય છે.
હા જી, બરોબર. તો મેડમ, આમાં જે આપણે ઓઇલ છે એ કયું કયું જનરલી આપણે યુઝ કરી શકીએ કે પર્ટિક્યુલર કોઈ ઓઇલ વાપરવાથી આપણને બેનિફિટ્સ વધારે થાય?
આમાં તમે સિઝન પ્રમાણે ઓઇલ યુઝ કરી શકો છો, પણ જનરલી વધારે ઇફેક્ટેડ છે તે પ્યોર ગાયનું ઘી છે.
ઓકે, પ્યોર ગાયનું ઘી.
અગર ગાયના ઘીથી થેરપી લેશો તો જેનાથી તમને ઊંઘ પણ સરસ આવશે અને બોડીમાં તમને જે છે એ બધી પ્રોબ્લેમ જે અંદરની ચાલતી હશે એ તમારી ધીમે ધીમે દૂર થશે.
હા હા, બરોબર. તો જોઈ શકો છો આમની આ જે આખી ઓફિસ છે અને અહીંયા જો તમને બેનિફિટ્સ તમને બતાવું કે કાંસ્ય થેરાપીના ફાયદા તમને જો તમે પોઝ કરીને વાંચી શકો છો. જો આંખની થકાવટ દૂર કરવામાં, માંસપેશીઓનું ઉત્તેજન, પાચન ક્રિયા જેને ભાઈ વીક હોય એની પણ એકદમ ડાયજેસ્ટિવ સિસ્ટમ છે ને એ પણ પથ્થર જેવી મજબૂત થઈ જશે. અત્યારે એસિડિટી ખૂબ કોમન થઈ ગઈ છે. આ સિવાય પણ ઢગલો બેનિફિટ આ થેરાપીથી થાય છે.
જેવી રીતે આપણે જોયું પગમાં ઘણા બધા આપણી પાસે મોડલ છે, એવી જ રીતે એક હાથનું મોડલ પણ છે.
હાજી,
જેવી રીતે પગમાં થેરપી લે છો લો છો તમે લોકો, એવી જ રીતે આપણે હાથમાં પણ થેરપી લઈ શકીએ છીએ, કારણ કે આપણી હાથની હથેળીમાં પણ ઘણા બધા એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા છે.
બરોબર, ઓકે,
જેમ કે આંખનો પોઈન્ટ છે, કિડનીનો પ્રોબ્લેમ પોઈન્ટ છે, એ બધા જ આપણા હાથની હથેળીમાં જ ભેગા થતા હોય છે અને આ બધી જ વસ્તુમાં તમને બેનિફિટ્સ મળે છે.
બરોબર,
આમાં આવી રીતે તમે કોમ્બો પણ લઈ શકો છો, જેમાં તમારે બંને રીતે પેર આવે,
ઓકે
રાઈટ અને લેફ્ટ, એવી રીતે બંને હાથની પેર રહે છે
ઓકે. એટલે ફૂલ્લી આ બરોબર, આ રીતનું આખું સેટઅપ રહેશે.
ફૂલી. હા, જેવી રીતે અહીંયા જોઈ રહ્યા છે આપણે, આપણા હાથમાં પણ એટલા જ એક્યુપ્રેશર પોઈન્ટ છે, જે થેરપી લેવાથી તમને અંદરની કોઈ પણ બીમારી હશે એ રેગ્યુલર થેરપી લેવાથી ઓછી થતી જાય છે.
તો મેડમ, ખૂબ જ સરસ મજાની ઇન્ફોર્મેશન આપ દ્વારા શેર કરવામાં આવી આપણા જે વ્યુઅર્સને. તો હવે આનું પરચેસ કરવું હોય તો આખી પ્રોસિજર કેમની રહેશે? આપણું આ જે ઓફિસ છે ક્યાં આવેલું છે? આપણા વ્યુઅરને જરા થોડું ડિટેલ એના વિશે જણાવો.
આપણી ઓફિસ સર અમદાવાદમાં છે, અમદાવાદ Gujarat માં, નિયરેસ્ટ હરિપુરા બસ સ્ટેન્ડની સામે, Asarwa Abhishek ત્રણમાં.
ઓકે ઓકે બરોબર, ઓકે
અને આ જે છે, તમે અમદાવાદથી તો હશો તો શ્યોરલી વિઝિટ કરશો અહીંયા આગળ.
બરોબર.
આઉટ ઓફ અમદાવાદ બી હશો તો તમે ટ્રાન્સપોર્ટથી પણ આ મશીન તમારા ઘરે બેઠા બેઠા તમે ઓર્ડરથી મંગાવી શકો.
એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરીનો ઓપ્શન તો ખરો જ નહીં?
બિલકુલ બિલકુલ, તમે સીઓડીથી પણ મંગાવી શકો છો અને તમારી નિયરેસ્ટ તમને કોઈ ટ્રાન્સપોર્ટનો આઈડિયા હોય તો એનાથી પણ તમે ઓર્ડર કરીને મંગાવી શકો છો.
બરોબર, ઓકે
અને ટોટલી બધી જ ગાઈડન્સ તમને, બધી જ ઇન્ફોર્મેશન્સ અહીંયાથી મળી રહેશે.
બરોબર, ઓકે બરોબર,
તમારે નજીકમાં કોઈ સેન્ટર કરવું હોય, નાના એવા ઇન્વેસ્ટમેન્ટથી તમે તમારો પોતાનો બિઝનેસ સેટઅપ કરવા માંગતા હોય તો બેનરથી લઈને બધી જ વસ્તુમાં કંપની તમને હેલ્પ કરે છે, સપોર્ટ કરે છે.
હા જી, ઓકે. એટલે બધું અહીંયાથી તમને સમજાવી દેશે કે ભાઈ કઈ રીતનું આપણે બિઝનેસનો કોઈને કરવું હોય તો ટોટલ ઇન્ફોર્મેશન બી અહીંયાથી તમે પ્રોવાઈડ કરી દો.
બિલકુલ, રાઈટ, બિલકુલ બિલકુલ.
તો મેડમ, ઘણા લોકોને મશીન તો પરચેસ કરવું હોય, બરોબર, પણ ઘણા સવાલ હોય કે આનાથી શું બેનિફિટ થાય, ના થાય, તો એના વિશે થોડી માહિતી થોડી શેર કરજો.
હમ હમ બિલકુલ સર, તમને કોઈ પણ ક્વેશ્ચન છે તમે ઓફિસ વિઝિટ કરી શકો છો.
હા જી,
અહીંયા તમને લાઈવ ડેમો જોવા મળશે.
ઓકે,
પ્લસ આનાથી શું શું રિઝલ્ટ મળ્યા છે, અમારી ચેનલ ઉપર પણ અમે ઘણા બધા વિડીયોઝ અપલોડ કરેલા છે, ત્યાંથી પણ તમે ઘણું નોલેજ લઈ શકો છો.
બરોબર, ઓકે ઓકે,
અને અમે બધી જ ઇન્ફોર્મેશન્સ અહીંયાથી તમને મળી રહી છે. તમને લાગતું હશે આ ટોક્સિન્સ કઈ રીતને નીકળે છે, આ આપણી બોડીમાં આટલા વર્ષનું જે ભેગી થયેલો વેસ્ટ કચરો છે એ બધો જ આ બહાર કાઢી નાખશે.
હા હા, બરોબર, હા હા હા,
અને તમે પોતે પણ ત્રણ દિવસ બી રેગ્યુલર લેશો ને તો તમને બેનિફિટ આના દેખાશે. નોર્મલ પ્રોબ્લેમ છે એ તો તમે એક દિવસ લેશો તો પણ તમને રિયલાઇઝ થશે કે મને આ પ્રોબ્લેમ છે જેમાં મને રિઝલ્ટ મળ્યું છે.
બરોબર,
તો તમે શ્યોરલી વિઝિટ કરો. અહીંયા અમારી ટીમ આખી તમને ડેમો આપશે, બધી જ આની ઇન્ફોર્મેશન્સ આપશે, આનાથી શું શું બેનિફિટ થાય છે એ બધું જ અમે તમને સમજાવીએ છીએ.
ઓકે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આ કાંસ્ય થેરાપી છે ને અત્યારે તો મોડર્ન તમે જોઈ રહ્યા છો, બાકી પહેલાના જમાના આપણે વાત કરીએ ને તો દાદી દાદા જે હાથ પગના તળિયાની અંદર બળતરા થતા હોય કે એસિડિટી કોમન સમસ્યા ખૂબ રહેતી ને, એના માટે રાત્રે સૂતા પહેલા દિવેલ લગાવતા હતા પગમાં અને કાંસાની જે વાટકી હોય એને પગમાં આ રીતે રબ કરતા હતા, ઘસતા હતા, તેથી ઊંઘ પણ સારી આવે. અને અત્યારે તો તમે જોયું હશે કે પચીસથી ત્રીસની ઉંમરમાં ખૂબ જ બધું હાર્ટ એટેક છે, ડાયાબિટીસ છે, એસિડિટી છે, હેડેક છે, ત્યારબાદ માઇગ્રેનની સમસ્યા છે, આ બહુ કોમન થઈ ગયું છે. તો આ જે કાંસ્ય થેરાપી છે એના કરતાં મેડમે આપણને જણાવ્યું ને એકસો પંચ્યાસી કરતાં પણ વધારે બીમારીઓને આપણે દૂર કરી શકીએ છીએ. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને નીચે તમને Address અને જે કોન્ટેક્ટ નંબર છે એ તમને દેખાતું હશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ પ્રોપર Address અને જે કોન્ટેક્ટ નંબર છે, તમને જે કંઈ સવાલ હોય, મશીન કઈ રીતે પરચેસ કરી શકાય, બધી માહિતી છે એ તમે કોલના માધ્યમથી મેળવી શકો છો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા લોકેશન નવી માહિતી સાથે, ત્યાં સુધી વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.